પારડી ખડકી હાઈવે પર કાર સામે અચાનક ઢોર આવી ચડતા અકસ્માતમાં 7નો બચાવ, કારને નુકસાન. કારમાં સવાર જીવદયા પ્રેમી મહિલા સહિત ગૌપ્રેમીઓએ ગૌમાતાને ઈજા થતા રાતા પાંજરાપોળ ખસેડાઈ. પારડી ખડકી હાઈવે પર અચાનક ધોળ આવી ચડતા કાર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર 48 ખડકી એપિકલ હોટલ પાસે ટુકવાડાથી વલસાડ તરફ અર્ટિગા કાર નંબર DD 03 M 3598 પસાર થઈ રહી હતી. તે દરમિયાન અજાણ્યા વ્યક્તિ રોડ ઉપર આવેલ વાછરડાને હટાવી રહ્યો હતો, ત્યારે ગૌમાતા અચાનક દોડી આવતા અર્ટિગા કાર સાથે અથડાઈ હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. કારમાં જીવદયા પ્રેમી ભાવનાબેન પટેલ સહિત અન્ય 7 લોકો સવાર હતા, જેઓનો અકસ્માતમાં બચાવ થયો હતો. જોકે કારને ભારે નુકસાન થવા પામ્યું હતું. તેમજ ગૌમાતાને ઈજા પહોંચતા ટ્રીટમેન્ટ કરાવી વાપી રાતા પાંજરાપોળ ખાતે ગૌમાતાને મોકલી આપવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.